નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂ બોલે ખેતરેથી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અ, ખેડૂત મિત્રની ફિલ્ડ ઉપર વિઝિટ માટે આવ્યા છીએ. તો સૌપ્રથમ ખેડૂત મિત્ર, આપનો પરિચય આપજો.
મારું નામ અલ્પેશભાઈ વાડોદરિયા, મારું ગામ ડોડિયાળા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
આપનો મોબાઈલ નંબર એક બોલી જજો.
સત્તાણું બે છોતેર બાસઠ ત્રણ ચોપન.
ઓકે, તો મિત્રો, આપ સૌ જાણો છો એ પ્રમાણે સૌરાષ્ટ્રમાં ખૂબ મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર થયું છે અને ખૂબ સારો વરસાદ પણ અ, ભગવાનની દયાથી પડેલો છે. તો આપણે આ મગફળીમાં જોઈ શકીએ છીએ કે ખૂબ સારા પ્રમાણમાં ફૂલો દેખાઈ રહ્યા છે અને ફૂલોનું પ્રમાણ પણ ખૂબ જ વધારે છે. તો ખેડૂત મિત્રને આપણે પૂછીએ કે અલ્પેશભાઈ, આપના ખેતરમાં આટલી બધી ફૂ- ફૂલ દેખાવાનું કારણ?
મેં સાતક દિવસ પહેલાં, સાત કે આઠ દિવસ જેવું થયું હોય છે, The Taurus નામની દવા છાંટેલી છે.
બરાબર. ઓકે
ત્યાર પછી મને આ આ ફ્લાવરિંગ વધારે દેખાઈ.
ઓકે ઓકે ખેડૂત મિત્રો, અલ્પેશભાઈએ પોતાના ખેતરમાં the ethical agri science કંપનીની ધ ટોરસ નામની દવાનો છંટકાવ કરેલો છે, જેના લીધે તેના ખેતરમાં ખૂબ અ, વધારે સંખ્યામાં ફૂલો દેખાઈ રહ્યા છે. આપ પણ અ, આપની નજરે જોઈ આંખે જોઈ શકો છો કે ખૂબ પ્રમાણમાં ફૂલો જોવા મળી રહ્યા છે. તો અલ્પેશભાઈ, અન્ય ખેડૂત મિત્રોને આપણે આ બાબતે કોઈ સલાહ સૂચન કરવા માગશો?
હા, ચોક્કસ, કે આ દવા પછી મને જે રિઝલ્ટ મળ્યું છે એ મારા બીજા ખેડૂત ભાઈઓને પણ મળે એટલા માટે હું બધાને આ દવા વાપરવાનો આગ્રહ કરીશ.
ઓકે, હવે આપણે આ ધ ટોરસ નામની દવા છે એ કઈ જગ્યાએથી ખરીદી કરેલી છે?
આ મેં ગોંડલ સરદાર એગ્રી બિઝનેસ સેન્ટરમાંથી લીધેલી છે.
ઓકે ઓકે ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો આ દવાના ખૂબ સારા રિઝલ્ટ દેખાઈ રહ્યા છે ખેતરમાં. તો વધુ માહિતી માટે અમારા મોબાઈલ નંબર આપ રજિસ્ટર નોંધી લેજો, નેવું નવ્વાણું જીરો ત્રણ જીરો ત્રણ ઓગણએંસી. ખૂબ ખૂબ આભાર.